સરેરાશમાં કોયડા પેટર્નના સવાલ પૂછે ને એમાં ખરેખર મજા આવે. એમાં મોટે ભાગે રકમ આપણને રમાડતા હોય છે. એમાં કોઈ કન્સેપ્ટ ન લાગે કે આ સૂત્ર મૂકો કે આ મૂકો, એમાં બધા કન્સેપ્ટ મિશ્રણ હોય અને રકમ પ્રમાણે આપણે ચાલવાનું હોય. એક વર્ગમાં સોમવારથી શુક્રવારની સરેરાશ હાજરી 32 છે. સોમવારથી શુક્રવાર 5 દિવસ એની સરેરાશ 32 છે. તો 32 ગુણ્યા 5 કરવા હોય તો એના સીધા અડધા કરી નાખો અને એની પછી મીંડી 160, એટલા ટોટલ એટલા 160 થયા. સોમવારથી શનિવારની સરેરાશ હાજરી 31 છે. સોમવારથી શનિવાર 6 દિવસ થયા, સરેરાશ હાજરી 31 છે, તો 6 તેરી 18 અને 6, તો શનિવારની હાજરી કેટલી? હવે તમને ખબર હોવી જોઈએ કે આ કોનું છે? સોમથી શુક્રવાર. આ સોમથી શુક્ર અને શનિ, એટલે ટૂંકમાં આમાં શનિવાર છે અને સોમથી શુક્ર છે. આમાં સોમથી શુક્ર છે, તો આમાંથી બાકાત કરી નાખો તો વધે કેટલા? 26. આ વૈધાઈ કોણ આવશે? શનિવાર. તો રાઈટ આન્સર ઓપ્શન સી હશે. તો આવું ગણિતમાં અને સ્પર્ધાત્મક પરીક્ષામાં નવું નવું જાણવા શીખવા માટે અમને એટલે કે WebSankul Officialને ફોલો કરો અને આનો જવાબ ઓનલાઈન કોમેન્ટમાં આપો.